ઘણા બધા કપલ્સ ઓપીડીમાં ઇન્ફર્ટિલિટીની કમ્પ્લેન લઈને આવતા હોય છે. ઇન્ફર્ટિલિટી એટલે ડિફિકલ્ટ ટુ કન્સીવ. ઇન્ફર્ટિલિટીના ઘણા બધા કારણો હોય છે, એમાંનું એક કોમન રીઝન એ છે PCOS. PCOS એટલે પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ. ઘણા પેશન્ટ્સના એવા ક્વેશ્ચન હોય છે કે મને તો PCOS છે, ઇરેગ્યુલર સાયકલ છે, તો પછી મને પ્રેગ્નન્સી રહી શકશે કે નહીં? તો એનો જવાબ છે હા, પીસીઓએસમાં પ્રેગ્નન્સી રહી શકે છે. હવે આપણે જોઈએ કે પીસીઓએસમાં કોમન શું હોય છે. તો પીસીઓએસમાં કોમન એ હોય છે કે એબનોર્મલ વેઇટ ગેઇન, એટલે કે વજન વધી જવું. કે જેમ જેમ શરીરમાં વજન વધે છે તેમ ફેટનું એટલે કે ચરબીનું ડિપોઝિશન થાય છે. હવે જેમ જેમ આપણા શરીરમાં ચરબીનું લેવલ વધે છે તેમ તેમ આપણું જે બ્રેઇન છે તેમાં હોર્મોનલ ડિસ્ટર્બન્સ થાય છે. હવે આપણા બ્રેઇનમાં કેમિકલ લોચા એટલે કે હોર્મોનલ ડિસ્ટર્બન્સ થવાથી આ જે ઓવરી છે, જે અંડાશય છે, તો ઓવરીમાં જે એગ જે એગની જે સાઇઝ વધવી જોઈએ, જે એગ મેચ્યોર થવા જોઈએ તે મેચ્યોર નથી થતા અને તમને ઓવ્યુલેશન થતું નથી. તો આ જે એક પ્રકારનું એક જે વિશિયસ સાયકલ છે. જો તમને PCOS હોય અને તમે જો પ્રેગ્નન્સી પ્લાનિંગ કરી રહ્યા હોય તો એની જે મેઇન જે ટ્રીટમેન્ટ એ છે કે બ્રેક the cycle, એટલે આ જે વિશિયસ સાયકલ છે એને જે બ્રેક કરવાની જરૂર હોય છે. તો એના માટે જે ફર્સ્ટ લાઇન ટ્રીટમેન્ટ એ છે કે weight loss. Weight loss એટલે કે વજન ઓછું કરવું. જેમ જેમ શરીરમાં વજન ઓછું થશે તેમ તેમ શરીરમાં જે ફેટ છે એનું ડિપોઝિશન, ચરબીનું લેવલ ઓછું થશે, તો એની સાથે જે બ્રેઇનમાં જે હોર્મોનલ ડિસ્ટર્બન્સ થયું છે તે ધીરે ધીરે હોર્મોનનું લેવલ નોર્મલ થશે. તો સાથે સાથે જે ઓવરી, જે અંડાશય છે એમાં કોઈપણ એક ફોલિકલ ધીરે ધીરે મેચ્યોર થશે, એની સાઇઝ વધશે અને તમને ઓવ્યુલેશન થશે. તો પીસીઓએસની જે ફર્સ્ટ લાઇન થેરાપી એ છે કે weight loss, એટલે કે વજન ઓછું કરવું. બધા જ ડૉક્ટર તમને જો PCOS હોય તો તમને વજન ઓછું કરવાની સલાહ આપશે. હવે જો તમને PCOS હોય અને તમે જો પ્રેગ્નન્સી પ્લાનિંગ કરી રહ્યા હો તો વેઇટ લોસની સાથે સાથે બીજી કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ? તો એમાં આવે છે ડાયટ. તમારે હેલ્ધી ડાયટ લેવું જોઈએ, પૂરતા પ્રમાણમાં ઊંઘ લેવી જોઈએ, તમારે કોઈપણ પ્રકારની ચિંતા, ટેન્શન, ડિપ્રેશન, એન્ઝાયટીથી દૂર રહેવું જોઈએ. તમે સિમ્પલ એક્સરસાઇઝ અને યોગા પણ કરી શકો છો. અને મોસ્ટ ઇમ્પોર્ટન્ટ એ છે કે તમારે તમારા જે ફર્ટાઇલ પીરિયડ અને ઓવ્યુલેશનના સમયગાળા દરમિયાન તમારે રિલેશનમાં, સંબંધમાં રહેવું જોઈએ. હવે તમને સિગ્નિફિકન્ટ વેઇટ લોસ કર્યા પછી પણ જો પ્રેગ્નન્સી નહીં રહે તો તમને તમારા ડૉક્ટર તમને ઓવ્યુલેશન ઇન્ડક્શન માટેની એડવાઇસ આપશે. ઓવ્યુલેશન ઇન્ડક્શન એટલે કે બહારથી દવા આપીને તમારી જે ઓવરી છે, જે અંડાશય છે, એમાં બીજ બનવાની પ્રક્રિયા શરૂ કરી શકાય. તો ઓવ્યુલેશન ઇન્ડક્શન માટે જે મોસ્ટ કોમન જે મેડિસિન યુઝ થાય છે એ છે ટેબ્લેટ લેટ્રોઝ. ટેબ્લેટ લેટ્રોઝના પણ ઘણા બધા પ્રોટોકોલ્સ હોય છે.
હવે પીસીઓએસમાં ઇન્સ્યુલિન રેઝિસ્ટન્ટ હોય છે, જેને કારણે જે ગ્લુકોઝનું મેટાબોલિઝમ થવું જોઈએ એ બરાબર થતું નથી, તો તમારા ડૉક્ટર તમને ટેબ્લેટ મેટફોર્મિન પણ આપી શકે છે. ટેબ્લેટ મેટફોર્મિન એ એક પ્રકારની જે મેડિસિન છે એ ડાયાબિટીસવાળા પેશન્ટમાં ગ્લુકોઝનું લેવલ ઓછું કરવા માટે યુઝ કરવામાં આવે છે. ટેબ્લેટ મેટફોર્મિન પીસીઓએસવાળા પેશન્ટમાં યુઝ કરી શકાય છે, જેને કારણે ઇન્સ્યુલિન રેઝિસ્ટન્ટ છે જે ઓછું થઈ જાય અને તમને ઓવ્યુલેશન થવામાં મદદ થઈ શકે છે. અમુક જ કન્ડિશનમાં PCOS એકદમ સિવિયર હોય છે, તો જે કોઈપણ પ્રકારની મેડિસિનને રિસ્પોન્ડ નથી કરતું. જો તમને PCOS હોય અને તમે જો પ્રેગ્નન્સી પ્લાનિંગ કરી રહ્યા હો તો તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે કે એંસી ટકા પેશન્ટ્સમાં વેટ લોસ અને મેડિસિનથી ઓવ્યુલેશન થઈ શકે છે અને તમને પ્રેગ્નન્સી રહી શકે છે. માત્ર વીસ ટકા પેશન્ટ્સ એવા હોય છે કે જેઓને સિવિયર PCOS હોય છે, તો તેઓને આઈવીએફ કાં તો પછી ઇક્સી કરાવવાની જરૂર પડી શકે છે. ફ્રેન્ડ્સ, જો તમને આ વિડીયો પસંદ આવેલો હોય અને હેલ્પફુલ લાગેલો હોય તો જરૂરથી એને લાઇક કરો અને શેર કરો, અને જો તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.